Hello and welcome to Let's Decode. આજે આપણે વાત કરવાના છીએ એક સરસ મજાના ઇન્ગ્રેડિયન્ટની, જેના માટે એવું કહી શકાય કે ઘણા લોકો એના ફેન હોય છે, ઘણા લોકોને રોજ જે જ એના વગર ચાલે જ નહીં અને ઘણા લોકો એનાથી દૂર જ રહેવામાં માને છે. આપણે સાયન્ટિફિક અથવા તો મેડિકલ વાત કરીએ તો કાર્ડિયોલોજિસ્ટ પાસે તમે જાઓ તો ના જ પાડી દે કે ના, ના ખવાય, અને આયુર્વેદા પાસે જાઓ તો એવું કે કે આ તો અમૃત છે, આ તો રસાયણ છે. Yes, I am talking about ghee, clarified butter અથવા ધ્રીતા જેને કહેવામાં આવે છે એ. ઘી એક એવું ફેટ છે કે જેને બેઝ ફેટ કહેવામાં આવે છે. એનો સ્મોકિંગ પોઈન્ટ હાઈએસ્ટ છે, એટલે કોલ્ડ પ્રેસ ઓઇલ જે છે એની કમ્પેરિઝનમાં પણ એ બેસ્ટ છે. અને ઘી એટલે પેટને સુધિંગ આપે છે, બ્રેઇનને મેમરી આપે છે, ટિશ્યુઝ અને મસલ્સને સ્ટ્રેન્થ આપે છે અને એને સાત્વિક ફૂડ પણ કહેવામાં આવે છે. મોડર્ન ન્યુટ્રિશન સાયન્સની વાત કરીએ તો સેચ્યુરેટેડ ફેટ છે સિક્સટી ફાઇવ પર્સન્ટ જેટલી અને બાકીનું જે છે થોડા પ્રમાણમાં મોફા અને પૂફા છે. આમ તો એવું કહી શકાય કે થોડા પ્રમાણમાં હાર્ટને પણ એની જરૂર છે, જોઈન્ટ્સને પણ એની જરૂર છે, બ્રેઇનને પણ એની જરૂર છે. અને એની અંદર બધા જ ફેટ સોલ્યુબલ વિટામિન છે, એ, ડી, ઈ અને કે. એટલે તમે સમજી શકો છો કે એનું ઇમ્પોર્ટન્સ અથવા તો એના ફાયદા કે જરૂર કેટલી છે. ગમે એટલી સારી વસ્તુ હોય પણ મોડરેશનમાં ખવાય તો ઓકે છે, વધારે ખાશો તો કેલરી ડમ્પિંગ તો થવાનું જ છે. ઓબેસિટી તરફ જશો અને ઓબેસિટી તરફ જાઓ એટલે જાત જાતના બધા લાઇફસ્ટાઇલ ડિસીઝીસ થવાના જ છે. એટલા માટે એકથી બે ચમચી જેટલું ઘી ખાવું જોઈએ. અને કેવી રીતે ખાવું જોઈએ તો બને ત્યાં સુધી એને બહુ ગરમ કરવાનું નથી. જેમ આપણે રોટલી ઉપર ચોપડીએ છીએ, રોટલા ઉપર ચોપડીએ છીએ, દાળ ભાત અને ખીચડી ઉપર ડ્રીઝલ કરીએ છીએ, that is the best way. Otherwise તમને કોન્સ્ટિપેશન હોય તો રાત્રે ગરમ દૂધમાં કે વોર્મ દૂધમાં એક ચમચી ઘી નાખીને પણ લઈ શકો છો. હા, ક્યારેક ક્યારેક તડકામાં એટલે કે દાળ કે કઠોળનો વઘાર કરીએ ને એમાં પણ તમે તલના તેલની જેમ આ ઘીનો વઘાર કરી શકો છો. હવે ઘીના ટાઈપ્સની વાત કરીએ તો આપણે સાંભળીએ છીએ કે એ ટુ કાવનું ઘી, વલોણાનું ઘી, ઘરે બનાવેલું ઘી, બટરનું ઘી, માખણનું ઘી, મલાઈનું ઘી અને પ્લાન્ટ બેઝ ઘી. સાચી વાત છે ને? સો વલોણાનું ઘી is the best ઘી, કારણ કે એમાં દહીંને જ ડાયરેક્ટલી પહેલાંના જમાનામાં જેમ વલોણું કરતા ને એમ ચન કરી અને એની ઉપર જે માખણ આવે એને ગરમ કરી અને આ ઘી તૈયાર કરવામાં આવે છે. અધરવાઇઝ બહાર જે ઘી મળે છે એ મલાઈ અને બટર એને ડાયરેક્ટલી ગરમ કરી અને બનાવવામાં આવે છે. સો બેટર ઓપ્શન is વલોણાનું કે એ ટુ કાવનું ઘી. આ સિવાય તમે લેક્ટોઝ ઇન્ટોલરન્ટ હો અથવા તો વીગન હો તો પ્લાન્ટ બેઝ ઘીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. સો એક સમય એવો આવ્યો કે જ્યારે ડૉક્ટર્સ અને સાયન્સે એવું કહી દીધું કે ઘી તો ખવાય જ નહીં, પણ હવે ધીમે ધીમે રિસર્ચ પેપર્સ પણ કહે છે કે બે ચમચી જેટલું ઘી તો ખાઈ શકે છે. દરેક જણ પર ડે બે ચમચી એટલે કે ટેન એમએલ જેટલું ઘી ખાવું જોઈએ. અને એટલે જ ઘીને લિક્વિડ ગોલ્ડ ઓફ ઇન્ડિયા અથવા તો ઇન્ડિયન સુપરફૂડ તરીકે એક્સેપ્ટ કરવામાં આવ્યું છે. હવે વાત આવે છે કે ઘી કોણે, કેટલું, ક્યારે અને કેવી રીતે ખાવું જોઈએ. તો જે લોકોની કફ પ્રકૃતિ હોય એ લોકોએ બને ત્યાં સુધી ડેરી પ્રોડક્ટ અવોઇડ કરવા જોઈએ અથવા ઓછા લેવા જોઈએ. સો એ લોકોને ઘીનું ક્રેવિંગ હોય અથવા ઘી ખાવું હોય તો મોર્નિંગ બ્રેકફાસ્ટની સાથે એક ચમચી જેટલું ઘી લઈ શકે છે. પિત્ત પ્રકૃતિવાળા બ્રેકફાસ્ટ અને લંચ બંનેમાં ઘી લઈ શકે છે અને વાત પ્રકૃતિવાળા they are happy go lucky, એ લોકો આખો દિવસ કોઈ પણ સમયે કોઈ પણ મીલની સાથે ઘી ખાઈ શકે છે, કારણ કે એ લોકોનો જે પ્રકૃતિ જે છે એ રૂક્ષ છે, એટલે એને કોમ્બેટ કરવા માટે ઘી is very good. બીજી એક વાત, જે લોકોને fatty liver, gall bladder stone થતા હોય, કોલેસ્ટ્રોલ હાઈ આવતું હોય કે હાર્ટ પેશન્ટ હોય, એ લોકોએ ડૉક્ટરને પૂછીને જ ઘીનો ઉપયોગ કરવો. હા, દોઢથી બે ચમચી તો તમને ડૉક્ટર પણ હા પાડશે જ. ઇન શોર્ટ, ઘી એ માત્ર ફેટ નથી પણ પ્યોર ફોર્મનું એક નરિશમેન્ટ છે જે સેક્રેડ પણ છે. સો ઘી તો ખવાય જ, ખાલી મોડરેશન આ વર્ડ હંમેશા યાદ રાખવો. I think આજે આપણે ઘી માટે જેટલી વાત કરી એ યાદ રહેશે તો એના મેક્સિમમ ફાયદા અને જે લોકોને નુકસાન થતું હોય એને અવોઇડ કરી શકીશું.